માવઠું ભાઈ માવઠું. અત્યારે વરસાદ બહુ સારો છે. પાણી જો વેતા કરી નાખ્યા છે, તો આ પાણી આયલું જાય. તરીક્યા સીમમાં અમારી બનાવીનું વાડીએ અમે આયા બકરા સારવા. વરસાદ બહુ સારો છે. બકરાને જો ટાઈટ ન હોય એટલે અહીંયા પૂરી દીધા, બકરા પલ્લ્યા નથી. ટોમી ટોમીડો જો બેહી ગયો પોરો ટાંગો કરી. શું નાગજીભાઈ,
હારું હારું, કઈ બોલવું નથી, ખુલ્લામાં ગીરી જાય છે.
કાંઈ બોલવાનું હે? વરસાદ પાણી હારા ને?
અરે શું બહાર તો નીકળાતું નથી.
તમારે ગાયું ક્યાં હે?
આ ગાયો આ બે હું છોકરીઓ.
ભારે વરસાદ છે નહીં?
ભારે વરસાદ.
કાંઈ દેખાતું જ ના.
આ છે ને વાહ,
ફરતી બાજુ વરસાદ આવે જો.
આ છે ને વાહ.
પવન ને વરસાદ ને બધું ભેગું છે. ભારે વરસાદ આવે છે. ટાઈટમાં આવી ગયા નાગજીભાઈ?
ટાઈટમાં નથી આવી ગયા, જાળવાઈ ગયા.
<laughs>